નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હૈદરાબાદમાં એક શખ્સે પસાવતની હદને પાર કરતા પોતાની પત્ની હત્યા કરી નાખી હતી અને એટલું જ નહીં, તેને મૃતદેહને ટુકડે ટુકડા કરીને પ્રેશર કુકરમાં 3 દિવસ સુધી ઉકાળ્યા હતા. પોતાની આ કરતૂતાને ત્યારે સંતાડવા માટે આ નરાધમે તમામ ત્યારે યુક્તિ પ્રયુક્તિ અપનાવી જોઈ હતી અને તેને પોતાની પત્ની ગુમ થઈ હોવાની અફવા પણ ફેલાવી હતી. આરોપી ડીઆરટીએમાં ત્યારે સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેની ત્યારે મિત્રો 45 વય હોવાનું કહેવાય રહ્યું છે અને તે એક્સ આર્મી મેન છે અને તેને પોતાનું નામ ગુરુમૂર્તિ હોવાનું કહેવાય રહ્યું છે. આરોપી પત્ની હત્યા કરવાનો ત્યારે ગુનો કબૂલી લીધો હતો અને પોલીસના અનુસાર મૃતક મહિલા ત્યારે માતા પિતા અમારી પાસે પોતાની પુત્રી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવવામાં આવ્યા હતા અને તેની સાથે તે જમાઈ પણ હતો અને તેની પર શંકા ગઈ અને તેને પૂછપરછ કરી હતી, તો જેમાં તે પોતાનો ગુનો કબૂલી લીધો હતો. પતિ અને પત્ની વચ્ચે હંમેશા કોઈને કોઈ બાબતે વિવાદ થતા અને ઝઘડા થયા બાદ આવેશમાં આવીને આરોપીએ હત્યા કરી નાખી હોવાનું મનાઈ રહ્યું છે. આરોપી હત્યા કર્યા બાદ બાથરૂમમાં મૃતદેહના ટુકડા કર્યા હતા અને પછી 3 દિવસ સુધી સબ ટુકડાઓને પ્રેશર કુકરમાં ઉકાળ્યા અને હાડકાને અલગ કર્યા હતા અને પછી હાડકાને ખાંડણીમાં ત્યારે નાખીને કૂટ્યા હતા અને ત્યારે 3 દિવસ સુધી માંસ અને હાડકાને કુકરમાંથી ઉકાળ્યા બાદ લાશના ઉકેળેલા ત્યારે મિત્રો ટુકડાને પેક કરીને તે તળાવમાં ફેંકી દીધા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.